જય શ્રી કૃષ્ણ બધાને, નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. આજે અમે જઈ રહ્યા બધા ભાઈઓ નાસ્તો કરવાને. આજે ગામમાં પ્રોગ્રામ હે તો લાઈવ કરવાના છીએ, તો નાસ્તો કરી આવી ને પછી લાઈવનો સેટઅપ કરીને તમને બતાવીએ શું પ્રોગ્રામ હે એ પણ તમને બતાવી દઈએ.
બસ હવે જઈએ છીએ પાછા અને સેટઅપ કરશું, એ તમને બતાવશું અમે.
આ ગાડા યાર આપણા.
દેશી ગાડા, આપણા બાપ દાદાના. આ જાકા આપણા બાપ દાદા હજી પડ્યું મારા વેંડી. જોવું હોય તો આવજો મુલાકાત લેવા. સેમ આગળ જાય છે ને એવું પડ્યું છે.
ગાઈસ, ભાડેથી નીકળી ગયા છીએ ગંગાપુર જવા માટે અને રસ્તો પકડી લીધો છે. ચલો જઈએ. ટણારારારાન, ટણારારારાન.
ભાર્ગવભાઈ, ભાર્ગવભાઈ વાસાણી.
આ આપણા ગામનો નાકો છે ગાઈસ.
જો કેટલી ગાડી સ્પીડમાં આગળ છે ભાર્ગવભાઈ, જોઈ શકો છો અમારી ગાડી 100 100 ઉપર હાલે છે. આ એ તો કેવી ઢમકડું આ.
સિસ્ટમ આપણે અહીંયા ચોકમાં પહોંચાડી દીધી છે. બસ હવે બધું સેટિંગ કરી રહ્યા અહીંયા.
તું કેબલ ખણે વેલો ફટાફટ.
વાઈફાઈ વાઈફાઈ ખેંચશું હવે. હર્ષિલભાઈ સિસ્ટમ તૈયાર કરે રહ્યા.
હાલે મોરા હતું.
અહીંયા મારો રૂમાલ રાખ્યો તો ખબર હે મોર? અહીંયા મારો રૂમાલ રાખ્યો તો.
રૂમાલ તો હવે જો આવી ગયો ને. થોડુંક છે વ્યવસ્થા અનુકૂળ નથી થોડી.
ને આપણે અર્થિંગ અહીંયા દઈ દેશું. એ હર્ષિલભાઈ કેમ કરશો? થઈ ગયું?
હા ને, આ સાઈડમાંથી રાખ, ખબર ના પડી ગઈ કેબલ.
જો જો દીપભાઈ શીખાડે એમ કરતો હોય ભાઈ તું.
તો તમારે જેવું ના આવડે અમને એમ.
હા, અહીંયા પાછળ ટપક
આપણે અહીંયા દીપભાઈ સાઉન્ડ સિસ્ટમ લગાવે રા.
દીપભાઈ ઘણું હે.
દીપભાઈ જય શ્રી રામ.
હાલો ખણે, હાલો હાલો ખણ લે, હાલો.
દીપભાઈ જય શ્રી રામ. દીપભાઈ
મોટી પેટી બોલો, મોટું સાઉન્ડ. હાલો હાલો હાલો, બે ખણાઈ લે, હેલો. આવો આવો હાલો. આ હંસભાઈ હું ખણાઈ લઈ, સાઉન્ડ ખણાઈ લઈ.
દીપભાઈ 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 દીપભાઈ.
પેટી અમને ખણાઈ. દીપભાઈ જય શ્રી રામ. દીપભાઈ દીપભાઈ
હવે સાઉન્ડ બાઉન્ડ લગાવી દઈ, બધું તૈયાર કરી નાખી ને આગળ આગળ બતાવું તમને. હું વાઈફાઈ લગાવશું હવે. કુલદીપભાઈના ઘરમાંથી વાઈફાઈ કાઢશું હવે.
ટેપુ કે હું ટેપુ?
ફૂલ બાકાજી કી.
ફૂલ વાકા ચીકી. ગાઈસ, આ છે હર્ષિલભાઈનું ઘર ને અહીંયાથી કુલદીપભાઈના ઘરમાં અંદર વાઈફાઈ નાખશું આપે. કેબલ આવે, આ કેબલ આવેલો ત્યાં કને.
હા, ત્યાં આવેલું. મીઠો મારો મીઠો.
અંદર અંદર ઘરમાં.
ગાઈસ, આપણા મહેનતુ ભાઈઓ.
ગાઈસ, સિસ્ટમ ચાલુ થઈ ગઈ છે. આપણે અહીંયા સાઉન્ડ સિસ્ટમ ગોઠવાઈ ગયા છે. નીરવભાઈ.
નીરવભાઈ છે એના ઓપરેટર.
ઓપરેટર નીરવભાઈ સાથે આપણે આજે આવ્યા છીએ અહીંયા.
મારું ને મારું.
ના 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 ના, નહીં મરાયો તે દી નતું મરા.
બાદમાં અવાજ આવ્યો.
ઉપલું બંધ કરી નાખ.
હલો હલો, ઇયરફોન પાછળ નાખ દો.
હવે ખાલી હું જ આવ્યો ને.
ઓડિયો આવી ગયો હર્ષિલભાઈ?
બરોબર.
કમ્પ્લીટ હે?
કમ્પ્લીટ.
હવે દીપભાઈને બતાવી દો.
કમ્પ્લીટ કમ્પ્લીટ યાર.
દીપભાઈ, કમ્પ્લીટ ઓડિયો?
દીપભાઈને કાંઈ સંભળાતું નથી.
Complete complete. Harshil complete? Kishanbhai, volume દે ભાઈ.
કેમ વંશભાઈ?
સુંડા કાઢી નાખ્યા ભણ્યા.
આપણે ઓપરેટિંગ નીરવભાઈ નું લેજો જરાક.
બસ. ભાર્ગવભાઈ, શું કહો છો? ભાર્ગવભાઈ બાઈક હાકલતા હતા, કાવાસાકી, આમ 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 કાવા મારતા હતા.
મજા આવી ગઈ ને?
મજા મજા. લાઈવનું સેટઅપ થઈ ગયું છે તૈયાર, કમ્પ્લીટ, ને બસ હવે જમવા જશું ને બધા તૈયાર થયા. હવે લાઈવનું સેટઅપ ને શટડાઉન કરી નાખ્યા પીસી ને હવે દાબેલી ખાઈ આવી. જમી કરીને આવી ગયા છીએ અહીંયા. દીપભાઈ, શું કરે?
હા, એને ફોન દઉં તને.
હા.
પાસવર્ડ દઉં તને.
મોજ કર, વાપરજે તું.
હે?
મોજ કરજે.
કયો બતાવતા?
મોટોરોલાનો.
બસ.
બાબી લીયા એ.
એ એ એ એ એ તો પોલ ખોલ રહા હે સાલા, પોલ ખોલી નાખી યાર. સ્વામિનારાયણના દર્શન કરી લીધા છે સંતો અને અહીંયા આવી ગયા છે બધા ગામવાળા, બધા અહીંયા જ ગોઠવાઈ ગયા છે ને જોઈ શકો છો તમે. ગાઈસ, લાઈવ ચાલુ રહી છે.
ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ને હવે આગળ આપણે જે નિમણૂક કરી છે તો આપણે નવા અધ્યક્ષ એના પહેલા આપણે ગામમાંથી કંઈ બે શબ્દ વાત કરવી હોય તો આપણે.
આપણા કિશનભાઈ. ગાઈસ, લાઈવ નો પ્રોગ્રામ થઈ ગયો છે પૂરો. હવે સિસ્ટમ ને બધાને કરશું હવે આંકડી ને સાઉન્ડ બાઉન્ડ ઉતારી ને પછી. ગાઈસ, આજનો બ્લોગ અહીંયા એન્ડ કરી રહ્યા છીએ. પ્રોગ્રામ બતાવીને હવે જઈ રહ્યા ઘરે. આજનો પ્રોગ્રામ હર્ષિલભાઈના લીધે બહુ જ સારો થયો છે. ગંગાપર ચેનલની લિંક નીચે મોકલાવી દઈશ.
મોકલાવી દે.
હા, ભલે ભલે.
ભલે, મજા મજા.
મજા. જય શ્રી કૃષ્ણ બધાને.